સાદી ભાષામાં કહીએ તો બહુ કોમન થઈ ગયું છે tonsillitis. કદાચ બધા જ બાળકોના પેરેન્ટ્સને બહુ સારી રીતે ખ્યાલ હશે. tonsillitis એટલે કે ગળામાં જે કાકડા કહીએ, ટોન્સિલ જે ગળામાં બે હોય છે, એનું ઇન્ફેક્શન થવું, ઇન્ફ્લામેશન થવું, એને ઇંગ્લિશમાં tonsillitis કહીએ છે. સાદી ભાષામાં કહીએ તો કાકડાનું ફૂલી જવું, કાકડામાં ઇન્ફેક્શન થવું, એને tonsillitis કહીએ છીએ. લક્ષણોની વાત કરીએ તો માઇલ્ડથી લઈને સિવિયર સુધી હોય છે. જો ઇનિશિયલી એમાં ખાલી ગળામાં દુખાવો, ખાવાનું ગળવામાં દુખાવો, દર્દી એવું કહે કે અમે પાણી બી નથી પી શકતા, પછી આ બધું જ ટોન્સિલ્સ ટોન્સિલાઇટિસના સિમ્ટમ્સમાં આવે. ગળામાં દુખવું, ખાવાનું ખાવામાં પ્રોબ્લેમ થવું, એ બધા માઇલ્ડ સિમ્ટમ્સ છે. હજી વધારે હોય તો એમાં પેશન્ટને તાવ બી આવી જાય છે. ક્યારેક તો એટલું સિવિયર હોય છે કે દાખલ કરવા પડે છે એન્ટીબાયોટિક માટે. એટલે સિમ્ટમ્સ અલગ અલગ હોય છે. માઇલ્ડથી લઈને સિવિયર એડમિશન કરવા પડે ત્યાં સુધીના બધા સિમ્ટમ્સ આવતા હોય છે. ટોન્સિલ્સમાં વાયરલ અને બેક્ટેરિયલ બંને કારણ હોય છે. મોસ્ટ કોમન વાયરલ ઇન્ફેક્શન જ હોય છે, એટલે એ ટેમ્પરરી હોય છે, પછી દવાને બધું લો તો સારું બી થઈ જતું હોય છે. અમુક કેસીસમાં સ્ટ્રેપ્ટોકોકાઈ બેક્ટેરિયા હોય છે, એનાથી બી થતું હોય છે. બેક્ટેરિયલ વાળું હોય છે એમાં ખાસું પસ ને બધું બી થઈ જતું હોય છે, એ થોડું સિવિયર ફોર્મમાં હોય છે, બટ મોસ્ટ કોમન જે કારણ છે એ વાયરલ જ ઇન્ફેક્શન જ હોય છે. નિદાન માટે તો તમારે એઝ સચ દર્દીનું કમ્પ્લેન જ એવી હશે કે હું ખાવાનું ગળું છું તો ગળાતું નથી, પાણી બી પીવાતું નથી. આ ટિપિકલ કમ્પ્લેન જ્યારે કાકડા ફૂલી જાય ત્યારે જ થતી હોય છે. આની કોઈ પર્ટિક્યુલર એજ નથી, નાના બાળકોથી લઈને મોટા સુધી કોઈને બી tonsillitis થઈ શકે છે, બટ નાના બાળકોમાં બહુ કોમન છે. એમાં જો સાઇઝ મોટી હોય કાકડાની તો એમને વારે વારે, એટલે કે થોડું બી ઠંડુ ખાય, થોડું બી આઈસ્ક્રીમ ખાય તો બી એમને ઇન્ફેક્શન થઈ જતું હોય છે. એટલે બાળકોમાં વધારે કોમન છે, બટ એડલ્ટ્સમાં નથી થતું એવું બી નથી. નાનપણથી લઈને ઘડિયા સુધી બધાને જ tonsillitis થઈ શકે છે. Actually it is a painful condition, પેશન્ટથી ખવાતું જ નથી, એટલે તમારે ત્યારે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવું જરૂરી છે, કેમ કે આમાં જો તમે રાહ જોશો તો પછી તાવ આવો કે પસ થઈ જવું ને વધી જાય તો પછી તમારે આખરે દાખલ બી થવું પડે. એટલે જ્યારે થોડું પેઇન થવા લાગે ને ખાવાનું ખાવામાં તકલીફ લાગે ત્યારે તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરી લેવા જોઈએ. tonsillitis વાયરલ કે બેક્ટેરિયલ હોઈ શકે છે, એટલે એકદમ માઇલ્ડ ફોર્મ હોય તો તમે રાહ જોઈ શકો છો, બટ યુઝ્યુઅલી જે સિવિયર કેસીસ છે કે જેમાં તમને તાવ આવી જાય ને અંદર પસ થઈ જાય, એ કેસમાં એની મેળે જશે નહીં. tonsillitis અલગ વસ્તુ છે ને સાઇઝ મોટી હોવી અલગ વસ્તુ હોય છે. નાના બાળકોના પેરેન્ટ્સ યુઝ્યુઅલી આમાં કન્ફ્યુઝ થઈ જતા હોય છે. એમની ખાલી સાઇઝ મોટી હોય ને એ બતાવવા આવે કે આમના કાકડા મોટા છે, એનું કંઈ કરી આપો. ખાલી સાઇઝ મોટી હોવી tonsillitis નથી, એમાં જો ઇન્ફેક્શન હોય તો જ એને tonsillitis કહેવાય ને એમાં જ દવાની જરૂર છે. જો માત્ર સાઇઝ મોટી હોય બાળકોમાં કે એડલ્ટમાં, ખાલી સાઇઝ મોટી હોવી એને ટોન્સિલર હાઇપરટ્રોફી કહેવાય, ના કે tonsillitis. એટલે કાકડા મોટા હોવામાં કોઈ જરૂર નથી દવાની, જો એમાં વારે વારે ઇન્ફેક્શન હોય તો જ દવા લેવાની જરૂર પડે છે.
સારવારમાં જો તમને ફર્સ્ટ ટાઈમ આ ઇન્ફેક્શન થયું છે અથવા તો તમને વર્ષમાં એક કે બે વાર થતું હોય છે તો મેડિસિનથી ટ્રીટેબલ છે. વન વીક જેવું એન્ટીબાયોટિક્સ અને ગાર્ગલ્સ કરવાથી આરામથી મટી જતું હોય છે. બટ જો નાના છોકરાઓમાં જેમાં સાઇઝ મોટી હોય અને એમને વારે વારે કાકડાનું ઇન્ફેક્શન થતું હોય, એટલે કે જ્યારે બી થોડું ઠંડુ ગળ્યું ખાય અને એમને ઇન્ફેક્શન થઈ જાય છે, દર પંદર દિવસે એમને એન્ટીબાયોટિક લેવી પડે છે, આવા કેસમાં કે દર મહિને એકવાર બાળક આના લીધે બીમાર થઈ જતું હોય, તાવ આવી જતો હોય, સ્કૂલે જવાની રજાઓ પડતી હોય, આવું વર્ષમાં બાર વખત કે દર પંદર દિવસે આવું થવા લાગે તો એ કેસમાં એને ટ્રીટમેન્ટ સર્જરી છે. બાળકોમાં નહીં, મોટાઓમાં બી આવું હોય છે, જેમને વારંવાર કાકડાની તકલીફ થાય, વારંવાર એન્ટીબાયોટિક લેવી પડતી હોય તો એ કેસમાં સર્જરી ઓપ્શન છે. એટલે જો એક કે બે વાર થતું હોય તો દવા દવાથી આરામથી મટી જાય છે, પણ વારે વારે થાય તો તમારે સર્જરી કરાવવી જોઈએ. એનાથી પરમનન્ટ એ વસ્તુનું સોલ્યુશન મળી જાય છે. એને અટકાવવા માટે એઝ સચ વધારે તો આપણે કાંઈ ના કરી શકીએ, પણ જો તમને ઠંડી વસ્તુથી તરત થઈ જતું હોય તો તમે એ વસ્તુ અવોઇડ કરવી પડે. જેમ કે બચ્ચાઓમાં આઈસ્ક્રીમ છે, ઠંડુ છે, ગળી વસ્તુ છે, એ તમે અવોઇડ કરો તો એની ફ્રીક્વન્સી ઓછી કરી શકો છો. જે દર કેમ કે એ બહુ સેન્સિટિવ છે, જેવું થોડું બી ઠંડુ કે ગળ્યું ખાશે એવું તરત એને tonsillitis થઈ જશે. એટલે જો તમારું ગળું સેન્સિટિવ છે તો તમે ઠંડુ ને ગળ્યું અવોઇડ કરો તો તમે થોડું ઘણી હદે એને પ્રિવેન્ટ કરી શકો છો. ઘરેલું ઉપચારમાં આપણે વધારે કંઈ નહીં, પણ હા, કા કોગળા કરી શકો તમે. પાણીમાં થોડું મીઠું નાખીને કોગળા કરવા, પછી ઠંડુ ગળ્યું અવોઇડ કરવું, પોચો આહાર લેવો. એમાં કડક વસ્તુ તમારાથી ના ગળાય, એટલે બને એટલું દાળ ભાત કે ખીચડી છે કે પછી શીરો છે, જે વસ્તુ આરામથી તમે ગળી શકો એવી વસ્તુનો થોડો ભાર રાખવાનો. ખાવામાં પ્રોબ્લેમ થાય તો બી દૂધ ને એવું તો લેવાનું, જેમ વધારે ખાઓ એમ વધારે સારું, તમને જલ્દી થાય, કેમ કે બધી દવાઓ લેવામાં ખાવું જરૂરી છે, ના ખાવ તો પછી વીકનેસ બી આવી જાય. એટલે ઘરેલું ઉપચારમાં આપણે કોગળા અને ખાવા પીવાનું ધ્યાન રાખી શકીએ.